તો મળેલું સુખ પણ બંધન બની જશે પણ પ્રભુને આપેલો પ્રસાદ માનશો ને તો ભોગવેલું પણ બંધન પ્રસાદ છે છે જીવનમાં જે મળ્યું એ પ્રસાદ રૂપે મને આપ્યું અને ગાંઠો ને ખોલે છે બાંધતું નથી પણ પુરુષાર્થ નું ફળ એ ભલે સુખ હોય તો શાસ્ત્રો એને પણ સોનાની બેડી જ કહી છે કે પુણ્ય પણ સોનાની બેડી છે પાપ ની બેડી તો પુણ્ય પણ બાંધે આપણે તો પાપ અને પુણ્ય બંને થી પર થઈ ભગવાન ના પ્રસાદ રૂપે સ્વીકારવાનું ઠાકોરજી ના આશીર્વાદ રૂપે સ્વીકારવાનો તો આ કૃષ્ણ તો કે આપણને કૃષ્ણ ના કરશે અને કૃષ્ણને આપણો બનાવી દેશે આપણે તો કહીએ કે પ્રભુ અને ઘણી વાર લોકોને એમ થાય કે હું પ્રભુ મળવા માટે આટલા લાલાયત રહું છું અને મને હંમેશા એમ થાય પ્રભુ ક્યારે મળે પ્રભુ ક્યારે મળે તો મને ભગવાન થાય છે સહજ ભક્તો ને પ્રશ્ન થાય ને કે આપણને તો ઠાકોરજી ને મળવાની ઉત્કંઠા થાય પણ શું ક્યારે પ્રભુ ને આપણને મળવાની ઈચ્છા થતી હશે અને થતી હોય તો ખબર કેમ પડે કે ઠાકોરજી ને મળવાની ઈચ્છા થઈ છે તો કે સાવ સહેલી વાત જારે આવા કથામાં બેસવા મળે ત્યારે જારે જયારે કથામાં બેસવાનો અવસર મળે ત્યારે માનવું કે આજે પ્રભુએ મને યાદ કર્યો છે આપણે તો પ્રભુને યાદ કરીએ પણ શું પ્રભુ આપણને યાદ કરતા પ્રશ્ન થાય માણસ જયારે જયારે આવા અવસર મળે ત્યારે માનજો આજે ઠાકોરજી મને યાદ કર્યો અને પ્રભુએ મને યાદ કર્યો એટલે જ આવા સ્થાને આવી ક્ષણે હું ઉપસ્થિત રહી શક્યો હું બેસી શક્યો કથાના શબ્દો મારા કર્ણમાં પહોંચી શક્યા એનું એક જ કારણ કૃષ્ણની કૃપા કૃપા વગર આપણે માની કથા સાંભળીને કૃપા માળા ફેરવીને કૃપા પાઠ કરીને કૃપા સેવા કરીને કૃપા થાય સાવ ખોટી વાત કૃપા થાય તો જ કથામાં આવે કૃપા થાય તો જ માળા ફેરવી શકાય કૃપા થાય તો જ પાઠ બોલી શકાય કૃપા થાય તો દર્શને આવી શકાય નહીં દર્શન કરવામાં દસ મિનિટ લાગે પણ દર્શન કરવા જવું છે આ વિચાર આવતા આવતા સાહીઠ સાહીઠ વર્ષ જતા રહે છે દર્શન કરવામાં ટાઈમ નથી લાગતો તો દસ મિનિટ લાગે આપણે પણ દર્શને જવું એક બુદ્ધિ વિચાર જો બુદ્ધિ અને પગમાં અંતર ડિસ્ટન્સ કેટલું અંતર કેટલું પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ છ ફૂટ પણ અહિયાં ની વાત બુદ્ધિ ની વાત આ ચરણ સુધી આવતા આવતા સાહીઠ સાહીઠ વર્ષ જતા રહે છે જીવનમાં જેટલી જલ્દી સમજ આવી જાય એટલું સારું છે સમજી જઈએ જીવન નો સાર અને સાફલ્ય એટલું જેટલું જલ્દી માણસ સમજે એટલું સરસ છે

આજે દુનિયામાં ક્યાંય પણ ભાગવત કથા થતી હોય ને દુનિયામાં ગમે ત્યાં કોઈ મહાપ્રભુજી શ્રી વલ્લભાચાર્યજી નું નામ લે કે ન લે પણ મહાપ્રભુજી બતાવેલા અર્થો વગર ભાગવત કથા થઈ જ ન શકે કોઈ જાણે કે ન જાણે કે આ સુબોધની મહાપ્રભુજી સુબોધ ની થી રચી ને ભાગવતજી ઉપર મહાપ્રભુજી ની ટીકા મહાપ્રભુજી બતાવેલા અર્થ ઘટન વગર કથા થઈ જ ન શકે એવું યોગદાન શ્રી મહાપ્રભુજી નું છે

નવધા ભક્તિમાં નથી દર્શન ભક્તિ આવતી નથી વાંચન ભક્તિ આવતી શ્રવણ ભક્તિ છે પહેલી જ ભક્તિ છે શ્રવણ સાંભળો શ્રવણ એ બહુ વિશેષ કળા બતાવવામાં આવી છે સાંભળવું પણ એક કળા છે જો અત્યારના સમયની સૌથી મોટી વિપદા કઈ બધાના મોડે એક જ ફરિયાદ તમે સાંભળશો અમારું કોઈ સાંભળતું નથી એક ભાઈ બીજા ભાઈ ને કે દીકરા પિતા ને કે પિતા એના દીકરા ને કે પતિ પત્નીમાં તો કેવા જેવું જ નથી કે એક દેશ બીજા કે જ્યાં કોઈ કોઈ નું સાંભળવા તૈયાર નથી એવા સમયે ત્રણ ત્રણ કલાક તમે મને સાંભળવા તૈયાર થયા છો એ મારું સૌભાગ્ય છે તમે ભાગવત સાંભળવા તૈયાર થયા છો આ તમારી સમજણ બતાવે નબળું પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે અને ઉત્તમ પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે ભણેલા ગમે તેટલા હો પણ જો સમજદાર નથી ને તો ભણતર પણ બહુ લાંબુ કામ નથી આવવાનું હા પૈસા કમાવા કદાચ કામ લાગી શકે જીવન નું એક પાસું છે બરાબર છે પણ જીવન ની સફળતા ચેક કરવા માટે પાસબુક ખોલીને ન જોતા

અને એ વારને ભૂલી જશો ને તો સાતે વાર જીવનની સફળતા આપણે કહીએ છીએ તો જે ચર્ચા કરી રહ્યો છે જયારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અને એવા સમયે તમે આવું ઉત્તમ પસંદ કર્યું તમે આજે ભગવાનને સાંભળવા બેઠા છો

ક્યારે એમ નથી કહ્યું કે પ્રભુ આજે તમે બોલો ને હું સાંભળું જો ભગવાન ને જોવા ભગવાન ભગવાન ભાગવત તમને ત્રણેય પ્રકારના ભક્તો નો પરિચય ઘણા ભગવાન ને જોયા ઘણા ભગવાન ને મળ્યા અને ઘણા ભગવાન ને મેળવ્યા ભાગવત માં ત્રણેય પ્રકારના ભક્તો જોવા મળે છે ભગવાન ને જતા જોયા છે જેને પૂછો તેના માટે ભગવાન મેળવવા ભગવાન મેળવવા ભગવાન અરે ભગવાન મેળવવા કઈ કરવાનું નથી કારણ કે ભગવાન મળવા જ બધું હોત ને તો દુર્યોધન ને પણ આનંદ આવ્યો હોત દુઃશાસન ને પણ આનંદ આવ્યો હોત કંસને પણ આનંદ આવ્યો હોત રાવણ ને પણ આનંદ આવ્યો હોત કારણ કે આ બધાને ભગવાન મળ્યા હતા ભગવાન મળવા એ ભક્તિ માર્ગ નું લક્ષ નથી ભાવ મળવો એ ભક્તિ માર્ગ નું લક્ષ છે ભગવાન મળવા બધું હોત તો કંસ અને રાવણ ને પણ આનંદ થવો જોઈએ એમને તો દ્વેષ થયો શિશુપાલ ને તો ગાળો યાદ આવી કારણ કે ભાવ નહોતો એટલે મળેલા ભગવાન પણ આનંદ ન આપી શકે ભક્તિ માર્ગ માં માળા ફેરવો પાઠ કરો સેવા કરો ભગવાન મેળવવા નહીં હંમેશા એમ કરજો ભાવ મેળવવા માટે કઈક નાનકડો નિયમ રાખજો જેનાથી તમારો ભાવ ની વેલ ને પાણી મળતું રહે તમારી સદ્ય કોઈ વેળ ઉગાડી એટલે લાકડી રોપી ને આપણે અને વેળ ને બાંધી દઈએ એટલે જે સમજદાર નથી નાદા એને હમણાં તો કુમડી વેળ ઉગીને બાંધી દીધી

આ એક યમુનાસ્ટક નો પાઠ કરું છું ને એક કરું છું વધારે નથી થતું પણ એક યમુનાષ્ટક ના પાઠ થકી યમુનાજી મારી જોડે જોડાયેલામુનાસ્ટક નો એક પાઠ કરું છું ને તો યમુનાજી ચોવીસ કલાક મારી રક્ષા કરે છે એક અષ્ટાક્ષર ની માળા ફેરવતા મને બે મિનિટ લાગે છે પણ એક માળા ફેરવું છું ને ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે આવો ભાવ રાખીને માળા ફેરવશો ને તો માળા કરવાનો આનંદ બદલાઈ જશે ભગવત નામ તમારો આધાર બનવો જોઈએ તમારી તાકાત બનવી જોઈએ ભગવાન તમારી કમજોરી ક્યારે ન બનવું જોઈએ તમારા પુણ્યો તમારા સત્કર્મો તમારી ઉદારતા તમારા સદગુણો

તો તમારી અંદર સહનશીલતા બહુ ટકશે નહીં પણ તમને ખુશી થવી જોઈએ એ આટલું બોલ્યો પણ મહાપ્રભુજી નો સેવક છું મેં બધું સહન કરી લીધું ઠાકોરજી મને સહન કરવાની તાકાત આપી અને સહન કર્યો એનો આનંદ તમને થશે ને તો એ ગુણ સદાય તમારા હૃદયમાં ટકી જશે જ્યારે જ્યારે સદગુણો નો આનંદ આપણી અંદર જે રહેલા છે એને જો માણસો નહીં તો પછી ગુણો ટકશે નહીં એનો અફસોસ થશે ને પછી છૂટી જશે બહુ વાર નહીં રહે તમારા ગુણો ને માણો તો એ સદગુણ છે એ બીજાની અંદર નથી જે તમારી અંદર છે એ વાતનો તમને આનંદ અને ગૌરવ થવો જોઈએ આટલા સંસારના સંકટોની વચ્ચે પણ રોજ એક કલાક ઠાકોરજીની સેવા હું કરી શકું છું એનો આનંદ તમને થયો મોટી ઉંમર થાય ને પછી લોકોને અફસોસ ચાલુ થઈ જાય પછી જીવન બાળે હવે પહેલા જેવી સેવા થતી નથી હવે પહેલા જેવું દોડાતું નથી પહેલા જેવા રહ્યા જ નથી તો પેલા જેવું થાય હવે તો નીચે બેસાતું નથી તો પર કરો કોણ ના હવે યાદ રહેતું નથી તો રહે કરો કોણ ના પાડે છે કોઈ શાસ્ત્ર માં એમ લખ્યું કે વાંચીને યમના કરો તો પચાસ ટકા ફળ અને મોઢે કરો તો સો ટકા ફળ ક્યાં એવું લખ્યું છે વાંચીને કરો કરો અફસોસતા માટે કરો છો જીવ જીવ બાળવાની આદત પડી જાય છે પેલા જેવી સકડી થતી નથી આ મિશ્રી ધરું છું પ્રભુ ને પ્રભુ કે આ લઈ જા પાછી મારે આય નથી જોઈતી તારી આમ રડતા હવે કોઈને ડાઇનિંગ ટેબલ પર રોજ રડતા રડતા થાળી મૂકો એને થાય ને ભાઈ તું રહેવા જ ના કરીશ કઈ જે કરો હરખ થી કરો ઉત્સાહ થી કરો ઉમંગથી કરો એ રીતે મિશ્રી ધરો કે માં ને તમારી સખડી ની થાળી નો સ્વાદ આવી જાય કારણ કે તમારું એને સ્વાદ આપે છે પ્રભુ પ્રભુ ને ને વસ્તુ આગ્રહ નથી હોતો હાથ નો આગ્રહ હોય છે નાનકડું બાળક હોય ને સારામાં સારી વસ્તુ એની ભાવતી વસ્તુ અજાણે હાથ થી આપો તો એ એને વસ્તુ ની મહત્તા નથી હોતી એને હાથ ની મહત્તા હોય છે દવા પણ માના હાથે પી લે પણ ચોકલેટ પણ અજાણ્યા ના ના લે બાળક એમ અમારો ઠાકોરજી પણ બાળક છે તમે મિશ્રી ધરો તો તમારો જાણીતો હાથ છે જે હાથથી સકડી ધરી હતી ને એ હાથ મિશ્રી ધરી રહ્યો છે એટલે પ્રભુ એક એક મિશ્રી માં તમારી સકડી નો સ્વાદ લેશે મૂળ વાત એ છે પ્રભુને વસ્તુનો આગ્રહ છે જ નહીં પ્રભુને તમારો આગ્રહ છે અને એટલે જ તો પોતાના વૈકુંઠના બધા સુખ છોડી તમારા રસોડાના બે બાય બે ના ખાનામાં કેમ રહેવા તૈયાર થયા ઠાકોરજી ધુમાડા ખાતા ખાતા એ રહે છે કે નહીં આનંદ કેમ વૈકુંઠ શું તકલીફ હતી વૈકુંઠ જેવો ભોગ ધરી શકવાના છે વૈકુંઠ જેવું સિંહાસન લાવી શકવાના છે વૈકુંઠ જેવા શ્રીંગાર ધરાવી શકવાના છતાંય બધું છોડીને કેમ આયા કેમ કે વૈકુંઠમાં તમે નહોતા એટલે અને એને તમારા હાથની સેવા લેવી હતી ને એટલે પોતાનું બધું છોડી તમારા હાથની સેવા લેવા ઠાકોરજી તમારા ઘરે આવીને આપણે વ્યવસ્થા બતાવી આપણે સાધન બતાવીએ આપણે વસ્તુ બતાવી ઠાકોરજી કે પણ આ બધું મારે જોઈતું જ નથી મારે તો તારી જરૂર છે કૃષ્ણ ચરિત્ર આપણને એ જ તો શીખવાડે છે ને પ્રભુ તમને પ્રેમ કરે તમારી વસ્તુ કે વ્યવસ્થા ને નહીં વ્યવસ્થા ની એને કોઈ કમી નથી એને કમી તમારી લાગે છે એને તમારા હાથે આરોગવું છે એને તમારા હાથે સ્નાન કરવું છે યમુના સ્નાન

ચરિત્ર નું માધુર્ય સેમાં છે દસમસ્કંદ લીલા ની મહત્તા એ જ છે અવ્રજ લીલા ની અહિયાં પ્રભુ પોતાનું મહાત્મ્ય પ્રગટ નહીં કરે પોતાના માધુર્ય પ્રગટાવશે પ્રભુ કેવા ચરિત્ર વાળા છે ભક્તા અભિલાષા ચરિત્ર ભક્તો ની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા પ્રભુની પોતાની કોઈ ઈચ્છા છે જ નહીં

તને પ્રેમ કરવો છે તો ચાલ પ્રેમ કરી લઈએ તને રાસ કરવો છે તો ચાલ રાસ કરી લઈએ